જાંબુઘોડામાં 'ઓપરેશન સિંદૂર'ની થીમ ઉપર દેશભક્તિના રંગે રંગાયા ગરબા. જાંબુઘોડા, પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા ખાતે નવરાત્રિના પર્વ નિમિત્તે ઓપરેશન સિંદૂરની દેશભક્તિપૂર્ણ થીમ પર ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ અનન્ય આયોજનમાં ખેલૈયાઓ અને સ્થાનિક નેતાઓ ઉત્સાહભેર જોડાયા હતા અને સમગ્ર વાતાવરણ દેશપ્રેમના રંગે રંગાયું હતું. આ ગરબાનું આયોજન જાંબુઘોડાના મધ્યમાં આવેલા રણછોડજી મંદિર પાસેના ગરબી ચોક અને જાંબુઘોડા પોલીસ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું. આ બંને સ્થળોએ ઓપરેશન સિંદૂરને લગતા વિશિષ્ટ થીમો, બેનરો અને બોર્ડ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જે ભારતીય સેનાના શૌર્ય અને બલિદાનને સમર્પિત હતા. આ ગરબા મહોત્સવમાં ખાસ કરીને ત્રિરંગાને વિશેષ મહત્વ આપવામાં આવ્યું હતું. ખેલૈયાઓએ દેશભક્તિના ગીતો પર ગરબે ઘૂમીને શહીદોને આદર આપ્યો હતો. આ કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લા ભાજપા પ્રમુખ મયંકકુમાર દેસાઈ અને પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ કેતુબેન દેસાઈ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જાંબુઘોડા પોલીસ સ્ટેશનના કર્મીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમને પણ ખેલૈયાઓ સાથે ગરબાની રમઝટ માણીને યુવાનોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. આ ઓપરેશન સિંદૂર અને ત્રિરંગાની થીમ પર યોજાયેલા ગરબાએ પરંપરાગત ઉત્સવમાં દેશભક્તિનો નવો સંચાર કર્યો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.